Shri Ramji મંદિર ફતેપુરા ગામ તથા વિશ્વ હિન્દુ પરિષદના સહયોગથી આજે શ્રી રામનવમીના પાવન પ્રસંગે પ્રભુ શ્રી રામની અઢી કિલોમીટર લાંબી રથયાત્રા કાઢવામાં આવી હતી. પાલડીના ફતેપુરા ગામમાં શ્રી રામજી મંદિરમાં દર વર્ષે રામનવમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. આ વખતે શ્રી રામલલ્લા અયોધ્યામાં નિજ મંદિરમાં બિરાજમાન થયા છે, ત્યારે પાંચસો વર્ષ પછી શ્રી રામનવમીનો ઉત્સાહ અનેરો છે. વિશ્વ હિન્દુ પરિષદના સહયોગથી શ્રી રામજી મંદિર ખાતેથી નીકળેલી શોભાયાત્રામાં ભાવિક ભક્તો સાથે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો તથા ભક્તો અને ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા.
કર્ણાવતીમાં વિશ્વ હિન્દુ પરિષદના મંત્રીની જવાબદારી છે. આજનો જે રામનવમીનો ઉત્સવ છે એ આજના માટે આપણે સનાતન હિન્દુ સંસ્કૃતિ માટે સુવર્ણ દિવસ છે, કારણ પાંચસો વર્ષના કલંક બાદ મર્યાદા પુરુષોત્તમ ભાગ ભગવાન શ્રી રામ આપણા ટેન્ટ તંબુમાં હતા, એમને ભવ્યથી દિવ્ય મંદિરમાં બાવીસ તારીખે આપણા પ્રધાનમંત્રી શ્રીના અને સરસંઘ ચાલકજીના પૂજન બાદ સ્થાપના કરવામાં આવ્યો. ત્યારબાદ પછીની આ પ્રથમ રામનવમી છે, એટલે આખા દેશની અંદરમાં આ રામનવમી વિશેષ તરીકે ઉજવવામાં આવે છે. અને ખાસ કરીને કે આજના રામનવમીના દિવસે કે આપણે સામાજિક સમરસતાનો પણ સંદેશ આપીએ છીએ. ભગવાન મર્યાદા પુરુષોત્તમ બધાના હતા અને બધામાં ભગવાન રામ હતા. એ ભાવથી જ્યારે આપણે કાર્ય કરીશું ત્યારે જ રામ રાજ્યની સ્થાપના થશે અને રામ રાજ્યની સ્થાપના થકી હિન્દુ રાષ્ટ્રની સ્થાપના તરફ આપણે આગળ વધીશું. એ આપણા સંકલ્પની અંદરમાં આપણે જે નિર્ધારિત કરેલ છે એ સંપૂર્ણ સંકલ્પ પૂર્ણ કરવા માટે થઈને આ દેશ હિન્દુ રાષ્ટ્ર છે, હિન્દુઓનો દેશ છે અને હિન્દુઓના દેશમાં હિન્દુઓના દેવતા અને દેવો દેવીનો પણ કોઈ અપમાન કરે એ વિશ્વ હિન્દુ પરિષદ કોઈ પણ રીતે સાંકશે નહીં. અને આવનાર સમયની અંદરમાં વિશ્વ હિન્દુ પરિષદે ઓગણીસો ચોર્યાસીમાં કીધું હતું કે તીન નહીં અબ તીન હજાર તીનો લેંગે એક સાથ. હવે તો વિચારધારા અને ભારતના હિન્દુઓની રક્ષકની સરકાર બની રહી છે, ત્યારે અમારો અવાજ ફરીથી પણ એટલો જ બુલંદ છે કે હજી અમારા ભોલેનાથ અને અમારા કૃષ્ણ કનૈયાની પણ ભવ્યથી દિવ્ય મંદિરમાં સ્થાપનાના પ્રયાણ અને હિન્દુ રાષ્ટ્ર તરફ જવાના. રામ રાજ્ય, રામ રાજ્ય શું હતા? રામ છે એક સામાજિક સમરસતાનો સંદેશ છે. મા સબરીના હેઠા બોર ખાધા, અહલ્યાનો ઉદ્ધાર કર્યો, કેવટ રાજાના નાવમાં બેઠા, નિષાદ રાજને મિત્ર બનાયા, વિભીષણને પણ રાજ આપી દીધું. સંપૂર્ણ ત્યાગની મૂર્તિ અને રામ છે એ મર્યાદા પુરુષોત્તમ ભગવાને માત પિતા અને સનાતન સંસ્કૃતિના ઉજાગર કરવાવાળા રામ છે અને સૂર્યના ઉપાસક અને સૂર્યના વંશજ છે. આપણે પણ બધા સૂર્ય વંશજ છીએ, એટલે આપણે આપણી સનાતન સંસ્કૃતિ ન ભૂલીએ. અને આવનાર સમયની અંદરમાં કે અમે તો હવે એમ કહીએ છીએ કે હિન્દુ કા કાજ કરેગા વહી દેશ પે રાજ કરેગા, હિન્દુ કા કાજ કરેગા વહી દેશ પે રાજ કરેગા. અમે આજે એક કરોડ પરિવાર આજે ભગવાન રામના ચરણોમાં અમારી એક જાગરણ પત્રિકા મૂકી છે. એમાં વર્તમાનમાં જે પણ કાર્યો સરકારે હિન્દુના કર્યા છે એને ઉજાગર દેશને વિદેશમાં પણ આપણો ડંકો વાગ્યો છે. એટલા માટે થઈને અમે આજથી દસ દિવસમાં એક કરોડ પરિવારને એ પત્રિકા સ્વરૂપે મળવાના છીએ. અને અમે એની અંદરમાં અમારી રજૂઆત પણ છે કે હિન્દુને દ્રોહ કરશે એને કોઈ પણ જાતનો મત અમે નહીં આપીએ. હિન્દુ હિત માટે જે કાજ કરશે એને જ અમે મત આપશું અને અપાવડાવશું. આ સંકલ્પની અમારી આ આજની એક સિદ્ધિ છે અને એની પત્રિકા પણ ભગવાનના ચરણોમાં મૂકી આશીર્વાદ લઈ અને આજની સાંજની આરતીથી અમારા પ્રત્યેક ઘર સુધી પ્રત્યેક કાર્યકર્તાઓને સોંપેલા કાર્યની અંદરમાં નીકળી ત્યારે આપણો વિજય હિન્દુ રાષ્ટ્ર તરફ આપણે જઈ શકીશું એ નિશ્ચિત છે. ભારત માતા કી.
નાના ભૂલકાઓ શ્રી રામ, લક્ષ્મણ અને જાનકીની વેશભૂષામાં સજ્જ થયા અને ખૂબ જ ઉમળકાથી અને ઉત્સાહથી રથયાત્રામાં જોડાયા. ભાવિક ભક્તોએ શોભાયાત્રામાં ગરબા પણ કર્યા. શોભાયાત્રામાંથી પાછા આવીને મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
આજે આપ આપ સૌ અહીંયા ફતેપુરા રામજી મંદિરમાં અમે સૌ ભેગા થયા છીએ અને રામ રામનવમીના અવસર પર મારી સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. રામનવમી એટલે આજે અહીંયા જેટલા બી લોકો છે એટલા ભારે ઉત્સાહી છે. નાનામાં નાનું બાળકથી લઈને મોટામાં મોટા વ્યક્તિ સુધી દરેકના મનમાં રામ રામ ને રામ જ વસ્યા છે અને ઘરે ઘરે ખૂબ સરસ રીતે એની ઉજવણી થઈ રહી છે. આ બધું જ જેમણે કર્યું છે તે આપણા નરેન્દ્રભાઈ. નરેન્દ્રભાઈએ બધાના મનમાં રામ વસે એ રીતનું અયોધ્યામાં રામ ભગવાનની સ્થાપના કરાવડાવી છે. આપણે સૌ જાણીએ છીએ કે કેટલી ભારે મુશ્કેલીઓ આગળની પેઢીઓએ લીધી છે, કઈ પ્રકારના એ લોકોએ એમાં પ્રયત્નો કર્યા છે, સ્ટ્રગલ કરી છે અને કઈ રીતે એ લોકોએ આ દિવસ આપણને જોવા મળ્યો છે કે રામનું જે સ્થાપના ત્યાં થઈ છે એ ખૂબ જ મોટી વાત છે, ખૂબ જ આનંદની વાત છે અને એના જ ઉપલક્ષમાં ઘરે ઘરે ઉજવણી થઈ રહી છે. આપણે આની પહેલાં પણ જોયું છે અને આ વખતે પણ જેટલો ઉત્સાહ દિવાળીનો હોય છે એ પ્રમાણે જ રામનવમીનો પણ ઉત્સાહ એટલો જ દરેક ઘરમાં છે. એ જોઈને ખૂબ આનંદ થાય છે અને આ રીતે જ બધી જ જગ્યાએ સાતમી મે જ્યારે ચૂંટણી છે ત્યારે જે વ્યક્તિએ આપણા દેશમાં રામને નો સ્થાપના અને રામ રાજ્યની શરૂઆત કરી છે, એ વ્યક્તિ માટે હું સૌને પ્રાર્થના કરીશ, વિનંતી કરીશ કે સાતમી મે આપ સૌ ભેગા થઈ એ પ્રકારનું મતદાન પણ કરશો એટલે આ રામ રાજ્ય કાયમ માટે બની રહે અને આપણી જે આવનારી પેઢીઓ છે એ પણ આ રીતનું જ રામ રાજ્ય જોઈ શકે અને આપણી સાથે ખૂબ આનંદ અને સમૃદ્ધિથી આખું દેશ સાથે રહી શકે, એવી જ મને આપ સૌને વિનંતી છે. ભારત માતા કી જય.
શ્રી રામજી મંદિરના આ પાવન પ્રસંગે સ્કૂલ બોર્ડના ચેરમેન ડોક્ટર સુજય મહેતા, વિશ્વ હિન્દુ પરિષદ પાલડીના જિલ્લા મંત્રી શ્રી વિપુલભાઈ પરમાર તથા ઇન ટાઈમ ન્યૂઝના બ્યુરો ચીફ શ્રી આનંદભાઈ દોશી હાજર રહ્યા હતા. આ ઉપરાંત આ મંદિરના દાતાશ્રીઓ શ્રી શૈલેષભાઈ ચૌહાણ, શ્રી યશપાલસિંહ રાણા, શ્રી વિશ્વરાજસિંહ સોલંકી અને શ્રી કપિલભાઈ જાની હાજર રહ્યા હતા. શ્રી રામજી મંદિરના પૂજારી શ્રી શિવાકાંત મિશ્રાજીના જણાવ્યા પ્રમાણે દર વર્ષે મંદિરમાં શ્રી રામનવમી, કૃષ્ણ જન્મોત્સવ, મહાશિવરાત્રિ, દેવ દિવાળી, પાટોત્સવ, અન્નકૂટ વગેરે દરેક ઉત્સવ ધામધૂમપૂર્વક મનાવવામાં આવે છે.
पुजारी शिवाकांत श्री राम जी मंदिर फतेहपुरा गांव में दिव्यता और भव्यता के साथ श्री राम जन्म महोत्सव बड़े धूमधाम के साथ मनाया गया है और सबका सहयोग रहा है, जिसमें आज विश्व हिंदू परिषद के सहयोग से श्री राम यात्रा निकाली गई है। अढ़ाई किलोमीटर की यात्रा निकाली गई है, पालडी होते हुए विश्व हिंदू परिषद कार्यालय और श्री राम जी मंदिर फतेहपुरा, और बहुत सुंदर आयोजन हुआ है। आज रामनवमी जन्म महोत्सव में बहुत से मेहमान आए हैं, अतिथि आए हैं। पालडी बोर्ड बोर्ड के काउंसलर श्री पूजा बहन दवे जी एवं सुजय भाई मेहता प्राइमरी के जो चेयरमैन हैं, हमारे बड़े भाई श्री आनंद भाई दोषी जी आए हैं और श्री राम महायज्ञ के मुख्य यजमान श्री भरत भाई जी का खूब सहयोग रहा, पूजा बहन पटेल का भी खूब सहयोग रहा और विश्व हिंदू परिषद के कार्यकर्ता पालडी जिला के महामंत्री श्री विपुल भाई शाह, जय श्री राम पाठशाला और विश्व हिंदू परिषद के उपाध्यक्ष श्री पायल बहन शाह का भी खूब सहयोग रहा। श्री राम जी मंदिर महिला सत्संग मंडल का भी खूब सहयोग रहा, समस्त गांव वाले का खूब सहयोग रहा और दिव्यता और भव्यता के साथ दिव्य और भव्य आयोजन मनाया गया किया गया है, आयोजन किया गया है। और पूरा विश्व, पूरा भारत जब से अयोध्या राम मंदिर भगवान सिंहासन में विराजमान हुए हमारे ठाकुर जी, तब से पूरा विश्व राममय हो गया है। और अयोध्या प्राण प्रतिष्ठा महोत्सव के बाद पहली बार श्री रामनवमी जन्मोत्सव मनाया गया है। और आप सबको रामनवमी की खूब खूब बधाई, अभिनंदन और स्वागत। जय श्री राम, जय श्री राम।